જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે લક્ષ્મીદાસ દોશીની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક ધ્યાનદાસ ક્ષત્રિય, જે ગુજરાતમાં રહે છે, તેમની વાર્તા કરીએ. ધ્યાનદાસ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ મનસાદેવી છે. એ પ્રવીણાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર શ્રી દ્વારિકાજી શ્રી રણછોડરાયજીના દર્શને પધારે છે. ધ્યાનદાસ ત્યાં તેમની પાસે નામ પામે છે. એ પછી તે એકવાર તેમના દર્શન માટે શ્રી ગોકુળ આવે છે. ત્યાં શ્રી નવનીતપ્રિયાજી સમક્ષ નિવેદન કરે છે. તે ત્યારથી શ્રી ગુસાઈજી પાસે જ રહે છે. તે એક ક્ષણ પણ તેમનાથી દૂર રહેતા નથી. શ્રી ગુસાઈજી જ્યાં પણ પધારે ત્યાં તે પડછાયાની જેમ તેની સાથે જ રહે છે. વળી જગન્નાથદાસ શ્રી ગુસાઈજી પાસે રહે છે. એ જગન્નાથદાસના હાથમાં પદ્મનું ચિહ્ન છે. જે વસ્તુમાંથી એ કંઈ કાઢે તે પાછી વધી જતી, ઘટતી નહીં. તે ખૂબ ભોળા છે, તેને એ વાતની ખબર નથી. શ્રી ગુસાઈજી જગન્નાથદાસને દેવી જીવ જાણીને તેમની પાસે રાખે છે. શ્રી ગુસાઈજીએ એના હાથમાં પદ્મ જોયું છે, તેથી તેમણે પોતાની ભેટ રાખવા આજ્ઞા એમને કરી. એથી જગન્નાથદાસ તેમની સાથે જ રહે છે અને તેમની ભેટ ભેગી કરે છે. તેનો સ્વભાવ ખૂબ સરળ છે. કોઈનું પણ જરાકે દુઃખ એમનાથી જોવાતું નહીં. તેથી જ્યારે કોઈ શ્રી ગુસાઈજી પાસે કંઈક માગવા આવે ત્યારે તે પોતાની પાસેથી દ્રવ્યમાંથી એને આપે છે. એક વખત શ્રી ગુસાઈજી પાસે ઘણા ભિક્ષુકો આવે છે. શ્રી ગુસાઈજીને ભેટના પૈસા જગન્નાથજી પાસે છે. તે ભિક્ષુકોને એક એક પૈસો આપે છે. તે વખતે ધ્યાનદાસ શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજાધિરાજ, જગન્નાથ બધાને પૈસા આપે છે, એ ક્યાંથી આપે છે? શ્રી પ્રભુ તેને કહે છે કે જે કોઈ સત્કર્મ કરે છે એની સહાયતા પ્રભુ પોતે કરે છે. વળી વૈષ્ણવે નિર્દોષ વસ્તુમાં દોષારોપણ સર્વથા નહીં કરવું અને જો કરે તો પોતે જ દોષિત થાય છે. તેથી તમે વૈષ્ણવ છો, તેથી દોષરહિત છો, તો શા માટે દોષારોપણ કરવું? આ સાંભળી ધ્યાનદાસ ખૂબ પ્રસન્ન થાય છે અને એ દિવસથી નિયમ લે છે કે આજ પછી ભગવત ધ્યાન છોડીને કોઈનો દોષ પોતે જોશે નહીં. એ દિવસથી જીવન પર્યંત તેને કોઈના દોષ જોયા નથી. એ ધ્યાનદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક શેઠ રાજનગરના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.